Navsari શહેરમાં બની રહેલા અત્યંત આધુનિક એસટી ડેપોનું કામ ચાલુ છે, ત્યારે ખૂબ જ ઊંચાઈ પર મજૂરો કોઈ પણ જાતના સેફ્ટી બેલ્ટ કે સાધનો વગર કામ કરતા નજરે પડ્યા હતા. ઘણી જગ્યાએ કોન્ટ્રાક્ટરો દ્વારા મજૂરો પાસે કોઈ પણ જાતની સેફ્ટી વગર કામ કરાવવામાં આવે છે અને જેના લીધે મોટા અકસ્માતો પણ સર્જાય છે અને ઘણા ગરીબ લોકોના જીવ પણ જાય છે. ત્યારે અવારનવાર આવા બનાવો સામે આવ્યા હોવા છતાં પણ Navsari શહેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી જૂના એસટી ડેપોની જગ્યાએ આધુનિક એસટી ડેપો બનાવવાની કામગીરી ચાલી રહી છે. તેમાં હાલમાં લગભગ કામ પૂર્ણ થવાને આરે છે, ત્યારે ગઈકાલના સાંજના સમયે કેટલાક મજૂરો વાંસનો માંચડો બાંધી કોઈપણ જાતની સેફ્ટી કે સેફ્ટી બેલ્ટ પહેર્યા વિના ખૂબ જ ઊંચાઈ પર કામ કરતા નજરે પડ્યા હતા. ત્યારે આ કામ દરમિયાન બનાવવામાં આવેલા વાંસના માંચડા પર આગ લાગી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ત્યારે સરકારી કામો રાખનાર કોન્ટ્રાક્ટરો દ્વારા આવા સરકારી કામો પર કામ કરતા મજૂરોને કોઈ પણ જાતની સેફ્ટીના સાધનો આપ્યા વિના કામ કરાવવામાં આવી રહ્યું છે, તે કોઈક અકસ્માત ઘટના બને તો જીવલેણ સાબિત થઈ શકે તેમ છે. ત્યારે આ પ્રકારના કામોમાં સંબંધિત ખાતાઓ દ્વારા આકસ્મિક ચેકિંગ કરવામાં આવે તો દુર્ઘટનાઓ બનતી રોકી શકાય તેમ છે. Bureau report, NTC News, Navsari.